મારા તો લગ્ન થઈ ગયા છે, પણ આ બીજી જાનુડી જો જાય પાછળ આવે કે હું. હાલો ભાઈ, તો વહુની લઈને જાય હવે.
ભૂકા કાઢી નાખ્યા. એ તો પૂરતી દીધો, એ તો.
એ તો પૂરી દીધો ભાઈ. તો કાલે અમે એક રીલ બનાવી તો બરાબર, એક મારી બાઈ બેની, બરાબર, એમાં થઈ ગયા ડખા ને ભાઈ અટાણે આમાં ક્રિશભાઈ આવ્યા.
તો ફાઇનલી મિત્રો, સતીશભાઈ ઉડાડ્યું ડ્રોન ને પુગાડ્યું આકાશમાં. ઓહો હો હો.
માન માન શીખો ભાઈ, હવે અવરું બધું હાલે.
એ હે ને ઊંધું થઈ જાય.
શું હાલે? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગ શરૂઆત કરી છે ક્યાં ભાઈ, જોઈ લો સોમનાથ. સોમનાથ અંદર હું ને મારો મિત્ર છે ભાઈ ક્રિશભાઈ, બે ભાઈઓ આવ્યા રખડવા. પહેલાં તો ભાઈનો આભાર, કારણ કે હું છે ને ભાઈ બુલેટની સર્વિસ કરવા આવ્યો ને, આ ભાઈનો અહીંથી ઘર છે ને 30 કિલોમીટર જેવું દૂર છે, ત્યાંથી પૈસા ભાઈ મારા માટે એવો ખાલી કે બે ભાઈ ફરી તો બે.
દર્શન કરીએ ને ભાઈ, બીજું શું હોય.
હા, તો ભાઈ બે ભાઈ જઈએ અમે રખડતા રખડતા બાકાજી કે બોલાવી અંદર જઈને.
હા હા મિત્રો, ટાઈમ નથી જતો. આજ માંડ માંડ બે ભાઈ ભેગા થયા.
આ ભાઈ તો તમે જોયું હોય છે ને ગર્લફ્રેન્ડ હેરી
ઇન્સ્ટાગ્રામમાં ભાઈ, યુટ્યુબમાં તો નહીં.
ઇન્સ્ટાગ્રામમાં ભાઈની આઈડી છે ને યુટ્યુબમાં ભાઈને ફોલો યાર, ફોલો હું સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ભાઈની મહેનત તો પેલા મારી તો જ કરી લે તું.
હા હા, વયો જા વયો જા ભાઈ.
આ ભાઈની મહેનત છે ને ભાઈ, એ વાત જવા દો એવી છે, એટલે ભાઈને સપોર્ટ કરજો.
ખતરનાક ખતરનાક.
હાલો પેલા છે ને અંદર રખડતા આવીએ.
ચાલો મિત્રો, દર્શન કરાવીએ જોરદાર.
મિત્રો પહોંચી ગયા રે સોમનાથની આ કંઈક સાઈડ કહેવાય કે ફરવાની બીચ મંદિર હોય છે આમ છે અહીંયા ભાઈ, મજા આવે.
ઘોડા ઉપર બેહું, ઘોડા ઉપર
હે ઘોડા પર હાંડિયા માથે બેઠા જેવું છે. અરે બે ભાઈઓ હાંડિયા માથે બેસીશું, બાકા જીકે બોલાવીશું, કા હાંડિયો નહીં કા અમે નહીં, પણ અમે કહીશું હાંડિયા નહીં રહેવા દઈએ.
જોઈએ. પણ તડકો તો જો, તડકો.
હે આ શું રાખે છે હાંડિયા ડોકમાં? બાપુ
બાપુ
બાપુ બાપુ, હા બધા બાપુ જો મોજે મોજ છે.
એ બાપુ છે ને જેટલા દેખાય છે ને.
કઈ વાંધો નહીં, બે ભાઈઓ રખડીએ ક્યાંક મોજ કરીએ.
હેલો, દરિયામાં બે બે ડૂબકી લગાડતા આવીએ.
એ કરી પાપ ધોવાઈ ગયું, એ બહુ પાપ કરી નાખ્યા હમણાં.
ઓય
એમાં તો એ મુંગટ બુંગટ ને બધી છે.
કા કલેજા હારું ને?
વાહ બટકો ભલે.
ઓય બટકું ભરી લેજે, બટકો ભરી લે. બાપુ છે ને ભાઈ.
હું જરાક વાત કહું, 50 રૂપિયા દે બટકું નહીં ભરે, જા ગેરંટી. ભલે ભલે એમ છે.
હાસો જોઈ ભાઈ.
આવો ભાઈ, આ તો રાજા લાગે માથે મુંગટ તો
તો એક દી હે ને, એક દી અમે આવ્યા હતા. કિંગ કિંગ ભાઈ.
કિંગ છે. કઈ વાંધો નહીં, હાલો ભાઈ ફરીએ. મિત્રો સોમનાથના અંદર તો ફોન લઈ જવાનું અલાઉડ નથી, તમને બરાબરથી છે ને દર્શન કરાવી દો પાછળના ભાગથી. જો અહીંયા સોમનાથ લખેલું છે, અહીંયાથી ખાલી તમે દર્શન કરો, કારણ કે અંદર છે ને ફોન લઈ જવાનો અલાઉડ જ નથી. અહીંયા દરિયો આવી ગયો, બુરી નહીં ખબર તો.
આપણે ખતરી નાખવાના છે.
હા આજ ખતરનાક હો, આજ અમે અડધો બુરી દેવું લગભગ. મિત્રો અત્યારે અમે જાય છે ક્રિશભાઈના ઘરે, પણ રસ્તામાં હે ને હોટલ આવે ને અહીંયા મસ્ત મજાનું જમીએ ભાઈ. જમવાનું તો સારું છે ભાઈ, હોટલ તો સારી ગોતી.
એમાં આ ને ખાટું ખાટું હે, ખાટું ખાટું હે.
હા ને હા, બધીમાં હોય હોય બધી એક એક હોટલમાં. હાલો ભાઈ, તો મસ્ત મજાનું જમી લઈ પછી જઈએ ભાઈના ઘરે. ક્રિશભાઈના ઘરે આવ્યો ને એને અહીંયા વીઆઈપી પવન આવ્યો ભાઈ.
વીઆઈપી પંખો 12,000 નો.
હા, વીઆઈપી 60,000 નો ઉડે ભાઈ ઉપર. માન ઉડેડ્યું ભાઈ, એક પાખો તો ભરતું જ નતું.
પવન કેવો હે બાકી?
પવન કઈ ઘટે નહીં, ઘડી કઈ છે બસ હવે.
તો ફાઇનલી મિત્રો સતીશભાઈ ઉડાડ્યું ડ્રોન ને પુગાડ્યું આકાશમાં. ઓહો હો.
માન માન શીખો ભાઈ, હવે અવરું બધું હાલે.
એ હે ને ઊંધું થઈ જાય.
શું હાલે?
ને જો મિત્રો ક્વોલિટી જોવી, જો આપણું મોટું જોઉં.
ક્વોલિટીમાં કઈ ઘટે નહીં ભાઈ, છાપી દે.
હા જો રહ્યા આપણે સાઈડમાં છે, થોડાક સાઈડમાં છે, સાઈડમાં એમાં ન દેખાય ભાઈ, ખતરનાક છે.
અંધારામાં બેઠા અમે જરાક. પણ કામકાજ એક નંબર ભાઈ.
પવન આવતો તો યાર ખરેખર એમ જોરદાર. સાયકલી થાય એક જ વાર દેખાય. જો બહુ દૂર છે બહુ.
ડ્રોન ઉડાડવાનું કામ હજી ચાલુ જ છે. હવે ક્યાં પલ્લા પુગાડતું દેખાતું નથી.
લેવું પાછું હેઠે.
જો આવ્યું એક વાર તો ભાઈ અમને દેખાણું નહીં ક્યાં ગયું.
સતીશભાઈ ની માથે ઉડાડી હાલ.
એમ તો આ ભાઈને ફૂલ આવડે ભાઈ, હેવી ડ્રાઈવર. જો આવ્યું
નહીં હો કઈ બાવરિયામાં કરી છે એમ તો.
એક બે પાખા જરા ઘહાઈ જાય તો વાંધો નહીં.
એની માથે શું લખ્યું ખબર? જો રામાધણી લખ્યું.
હા, રામાધણી, વાહ
એ પછી જાય ના જાય કઈ.
મસ્ત છે ભાઈ. હવે સાયકલી કરી આખે આખું ઝૂમ કરી ગયું છે, ઝૂમ કાઢું જો ક્યાંય દેખાતું નહીં.
બીજી સાઈડ ઉડાડી, આ સાઈડ તો બહુ ઉડાડ્યું.
અને પ્લસ ક્વોલિટી તો જો તમે ભાઈ, એક નંબર.
ક્વોલિટી એટલે ખતરનાક છે એમ.
હાલો હવે ઘડીક વાર ડ્રોન શીખી લીધું ને હવે ઘડીક વાર બેસીએ.
હાલ ભલે યાદ રાખજો.
તો મિત્રો ભાઈ છે ને આ જો શૂટિંગનું કામ હાલે ને આ ક્રિશભાઈના જે વિડીયો હોય ને ભાઈ એ બનાવવામાં મેં તો પહેલી વાર જોયા, બહુ મહેનત લાગે, ભૂકા કાઢ નાખે મહેનત હોય.
2 મિનિટ ભૂકા કાઢી નાખવાના હે. મિલિયન છાપવાના હે, મિલિયન.
આ મારા માટે ભાઈ એક રીલ બનાવી દે મસ્ત મજાને, હાલો જોઈએ અમે, પણ બહુ મહેનત લાગે એ વાત પક્કી ભાઈ.
વાહ લઈ ગયા બંને.
મારા તો લગ્ન થઈ ગયા છે, પણ આ બીજી જાનુડી જો યાર પાછળ આવે કે મૂસુવાળી જાનુડી. અમે એક વિડીયો શૂટ કરી એમાં ભાઈ અમે ભાગીને લગ્ન કરતા હોય એ વિડીયો આખો છે ને SK Gujarati Vlogsમાં આવી જાય અને આપણે મદદ કરે છે ને ભાઈ આપણા ક્રિશભાઈ હો થાય મેન ભાઈ ને ભાઈ એ બધી એનું ક્રેડિટ છે, કેમ કે અહીં જ આખી રીલ શૂટ કરી દીધી. હાલો ભાઈ તો વહુની લઈને જાય હવે.
ભૂકા કાઢી નાખ્યા. એ તો પૂરતી તો હે તો
એ તો પૂરી દીધો ભાઈ.
રમેશ મારે લગ્ન કરવા.
હા હા
તે એના મારે એને દગો કર્યો.
લે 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 લે.
તે તું તે મારે એને લગ્ન કર્યા, કોર્ટમાં મેરેજ કર્યા ને તે આ ભાઈ રે કાં કર્યા?
પણ આનો આ ત્રીજો ઘરવાળો છે, એક તું એક ઓલો યશ ને હવે હું આવ્યો, ત્રણ
ત્રણ ત્રણો મિત્રો ભૂકા કાઢી નાખ્યા એમ. આને જાવું તો જાવું ક્યાં, કેટલીક જગ્યાએ સહી કરવી.
એટલે બેઠો થઈ ભાઈ. આની મહેનત છે ભાઈ, બાકી નહીં. ક્રિશની મહેનત ભાઈ બાકી નહીં. મિત્રો હું સુત્રાવાડાથી ઘરે પહોંચી ગયો પણ વ્લોગ બનાવતા ભૂલી ગયો, કારણ કે આપણો મિત્ર છે ભાઈ ક્રિશભાઈ, એ મને ભાઈ છે ને વેરાવળથી લઈ ગયો, પ્લસ વેરાવળ પાછો મૂકી પણ ગયો. એટલે ભાઈ એવડો અહીંયા છે ને ભાઈ ઘણા કિલોમીટર છે, તો એવડો ટાઈમ ભાઈ બગાડ્યો પૈસા મારા માટે, કેમ કે હું એના ઘરે ક્યારેય ગયો નહોતો, પણ ક્યારેક હું જાઉં ફ્રી થઈને, પણ હું વેરાવળ ગયો હતો એટલે ફ્રી હતો.
તો ભાઈએ વિડીયો પણ એક મસ્ત એવો બનાવી દીધો. એ જે મેં તમને કીધું મેં આવી જાય ભાઈ, તો મસ્ત એવો ભાઈ વિડીયો બનાવે. અને એની યુટ્યુબ ચેનલ છે એ તમને છે ને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં અથવા તો એ બ્લુ કલરનું દેખાતું હોય છે, તો ભાઈને છે ને જરાક હેલ્પ કરી દેજો સબસ્ક્રાઈબ કરીને, કેમ કે બહુ મહેનત કરે ભાઈ. બે દિવસનું ભાઈ સવાર થઈ ગયું ને સવારના પોરમાં છે ને ભાઈ આપણું આ નાનું ટ્રેક્ટર મેં ધોઈ નાખ્યું. જો આ પહેલી વાર ટ્રેક્ટર ધોવાનું ભાઈ, એક વરસ દીખ્યા છે, વરસ તો નથી હજી, પણ જો કેમ ચમક મારા કલર હવે જોઈ લો, કેમ કે ધોયું જ નથી. તો હવે મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે. હવે બે દિવસ છોકરા રમશે ભાઈ, પછી એમાં આપણે વિડીયો બનાવીએ, કેમ કે પછી હું ફ્રી થઈ જઈએ ને પછી એમાં આપણે એન્જિન ફિટ કરવાનું છે. તો એ વિડીયો જોઈજો, ટૂંક સમય આવશે, પણ લાગશે વાર, પણ આવશે મજા. મિત્રો આ છે મારે બીજી વાડી છે ભાઈનો બાજરો નારિયેરી. ને ભાઈ કેવો બાજરો જરા કોમે, એટલે હું કંઈ જેલમાં નથી ભાઈ, ડેલા આડો છે આવી રીતે ડેલામાં. તો આ ડેલા બરાબર નીકળો. આ છે ડેલો, લોખંડનો ડેલો છે, રસનો નથી. એમ કરીને હું બ્લોગ લાંબો લાંબો કરું એટલે હું મારે પાછો નેક્સ્ટ પાર્ટ હોય ને તો ખેંચવાનો પડે ને એટલે. તો એવું છે ભાઈ, વાડી છે ને ભાઈ યાર એમાં પાણી ચાલુ કરવા તો ના છે ને ભાઈ જંગલ ખાતું આવી ગયું અહીંયાથી. મિત્રો કાલે અમે એક રીલ બનાવી તો બરાબર, એક મારી બાઈ બહેની બરાબર, એમાં થઈ ગયા ડખા ને ભાઈ અટાણે આમાં ક્રિશભાઈ આવ્યા અહીંયા, અમે અમારે બાથરૂમ થઈ ગયો મોટે પાયે,
આ વકીલ અહીંયા આવો, વકીલને બોલાવી તો ઓલો રસ્તો બતાડ દે.
મોટે પાયે. હવે પેલી બાઈ હતી ને જરાક રિહામણી આવી ગઈ.
ગમે ની બાઈને લઈને વયા જા, હરમ નથી આવતી.
એવું નથી ભાઈ, અમે ખાલી મજા કરીએ, ખાલી આટો મારો ભાઈ એવો ને પ્લસ હું કહું આ રોકાવાનું છે ને અમારે પાર્ટી કરવાની છે, એટલે આમ કંઈ દારૂ પીવાની પણ દારૂ પીવાની પાર્ટી નહીં, કંઈ શાક બનાવવાનું છે અમારે.
હા, સતીશભાઈ કહે ને મારે હાથનું શાક ખાવ. પેલી ડેકીમાંથી પોટલી કાઢ લેતો.
150 રૂપિયા લેતા હોય તો ભાઈ પૈસા ભાઈ એવો પૈસા ફરવા તો અમે મોજ કરીએ ને. બાકી આ બ્લોગ લાંબો થઈ જાય, ટૂંકો કરવા માટે આપણે છે ને બ્લોગને એન્ડ કરી દઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
બાય બાય મેડા.
માર દે તો હાથ, તો હું તારો હાથ લકી છે કે નહીં?
એ ભરી જો, બાય તો નથી.